ગુજરાત ન્યૂઝ લાઈવમાં આપનું સ્વાગત છે. ચંદ્રશેખર આઝાદની પુણ્યતિથિ નિમિત્તે દાહોદ ભારતીય ટ્રાયબલ પાર્ટી અને ભારતીય ટ્રાયબલ ટાઈગર સેના દ્વારા ગોધરા રોડ ખાતે આવેલ ચંદ્રશેખર આઝાદની પ્રતિમા પર પુષ્પમાળા અર્પણ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ. સ્વતંત્રતા સેનાની ચંદ્રશેખર આઝાદની તારીખ સત્યાવીસ બે બે હજાર ચોવીસના રોજ પુણ્યતિથિ છે. આજે તે ખાસ દિવસ છે જ્યારે માતૃભૂમિ માટે ચંદ્રશેખરે તેમના પ્રાણોની આહુતિ આપી હતી. સત્યાવીસ ફેબ્રુઆરી ઓગણીસો એકત્રીસમાં ઇલાહાબાદના એલ્ફ્રેડ પાર્કમાં અંગ્રેજોના એકલાએ સામનો કર્યા પછી ચંદ્રશેખર આઝાદે પોતાને ગોળી મારી લીધી હતી. ત્રેવીસ જુલાઈ ઓગણીસો છમાં ચંદ્રશેખર આઝાદનો જન્મ મધ્યપ્રદેશ ઝાબુઆ જિલ્લામાં ભાબરા નામ જગ્યા પર થયું હતું. ચંદ્રશેખર આઝાદનું કહેવું હતું, મારું નામ આઝાદ છે, મારા પિતાનું નામ સ્વતંત્રતા અને મારું ઘર જેલ છે. તમને જણાવીએ કે ચંદ્રશેખર આઝાદના ક્રાંતિકારી વિચારો હતા અને આ કારણે તે સમયે તેમના આઝાદીની જંગમાં તેમનો ફાળો આપ્યો હતો. ચંદ્રશેખર આઝાદના વિચાર આજે પણ લાખો લોકોને પ્રેરણા આપે છે. તેને તેમના અને તેના વિચારોને યાદ કરી દાહોદ જિલ્લા ભારતીય ટ્રાયબલ પાર્ટી અને ભારતીય ટ્રાયબલ ટાઈગર સેના દ્વારા તારીખ સત્યાવીસ બે બે હજાર ચોવીસ બુધવારના રોજ બાર કલાકે દાહોદ શહેરના ગોધરા રોડ ખાતે આવેલ ચંદ્રશેખર આઝાદની પ્રતિમા પર પુષ્પમાળા અર્પણ કરી બે મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
આજ રોજ તારીખ સત્તાવીસ બે બે હજાર ચોવીસના મંગળવારના રોજ દાહોદ જિલ્લા બીટીપી બીટીટીએસ દ્વારા જે ચંદ્રશેખર આઝાદની ત્રાણુમી પુણ્યતિથિ નિમિત્તે દાહોદ ચંદ્રશેખર આઝાદ સ્ટેચ્યુ પર દાહોદ જિલ્લાના બીટીપી બીટીટીએસના કાર્યકર્તા હોદ્દેદારો મળીને તેમની પુણ્યતિથિ સ્ટેચ્યુ પર ફૂલહાર કરી અને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી અને બધા કાર્યકર્તાઓ દ્વારા બે મિનિટનું મૌન પાળવામાં આવ્યું. તેમાં ગુજરાત પ્રદેશ પ્રમુખ દેવેન્દ્રભાઈ મેડા પણ હાજર રહ્યા.
જય સંવિધાન. હું બીટીપી દાહોદ શહેર પ્રમુખ શાહરૂખ શેખ અને તમામ મારા કાર્યકર્તા શહેરના અને જિલ્લાના અને તાલુકાના હાજર રહ્યા અને ફૂલહાર માળાથી ત્રાણુમી ચંદ્રશેખર આઝાદની પૂર્ણતિથિ પર અમે તમામે તમામ હાજર રહ્યા અને અમારા ગુજરાત રાજ્યના દેવેન્દ્રભાઈ મેણા પણ ત્યાં હાજર રહ્યા.